બારડોલી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના મેદાન ખાતે ભૂમિ પૂજન કરાયું અને નવરાત્રીની તૈયારી શરૂ કરાઈ હતી ગણેશ ઉત્સવ સાથે હવે માં અધ્ય શક્તિના નવલા નોરતાને પણ દિવસો ગણાઈ રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ તૈયારીઓ જોવા મળી રહી છે

ખાસ કરીને સ્વર્ણિમ ગ્રુપ દ્વારા ભુલાભાઈ રામાભાઈ સ્મારક બામણી હોસ્પિટલના લાભાર્થે નવરાત્રી સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓએ જેને પોતીકો તહેવાર બનાવી દીધો છે અને જેની નવયુવાનો આતુરતા પૂર્વક રાહ જોઈ છે એવી નવરાત્રીની આગામી બાવીસ સપ્ટેમ્બરથી શરૂઆત સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં વસતા ગુજરાતીઓ આની રાહ જોઈ રહ્યા છે તે આગામી દિવસોમાં બારડોલી નગરની અંદર સ્વર્ણિંગ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે અને એનું આજે મંડપ ગૃહત આજે અહીં બારડોલી ખાતે રાખવામાં આવેલો હતો હું બારડોલી સ્વર્ણિંગ ગ્રુપને ખૂબ ખૂબ શુભેચ્છા આપવાનું છે કે એવું સુંદર મજાનું આયોજન વર્ષોથી કરતા આવેલા છે અને એકદમ શાંતિથી અને દરેક ખેલૈયાઓને આનંદ આવે એ પ્રકારની સુવિધાઓ પણ એમણે ઊભી કરી છે તો તમામ ખેલૈયાનો પણ મારી વિનંતી છે કે આનો લાભ લે આજે આ કાર્યક્રમમાં મારી સાથે અહીં સ્વર્ણિમ ગ્રુપના આયોજકો તમામ કારોબારી અધ્યક્ષ આદરણી શ્રી જીતુભાઈ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ શ્રીઓ જીગરભાઈ રાજુભાઈ અને કિશનભાઈ સૌ મોટી સંખ્યામાં આજે ભક્તજનો પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા તો ફરીવાર હું આ નવરાત્રિના જે સૌ આયોજકો છે તે આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આ કાર્યક્રમ સુપેરે

વિનંતીઓ છે કે અમારા આયોજનમાં સાથ સહકાર આપીને ધર્મ ભક્તિમાં માં જોડાવો આ અમારું એક ધાર્મિક આયોજન હોય છે દર પ્રકારે અમે કરીએ છીએ અને અમારા આયોજનની અંદર સાઉન્ડ સિસ્ટમ ઓર્કેસ્ટ્રા એ સિવાય સ્ટેજ સેટઅપ થી માંડીને મંડપની થીમ બધું અલગ પ્રકારનું અમે લાવી રહ્યા છે બારડોલી વાસીઓ જરૂરથી પધારજો રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત